સાઈધામ મંદિર ચલથાણનો તેરમો પાટોત્સવ સમાજના સેવાના કાર્યો સાથે ત્રણ દિવસનો ભક્તિભાવપૂર્વક યોજાયો. રાત્રે મહાપ્રસાદ લીધો. શ્રી સાઈધામ મંદિર રામ કબીર સોસાયટી ચલથાણનો તેરમો પાટ ઉત્સવની ત્રણ દિવસની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી, જેમાં તારીખ ચાર જૂનના રોજ રાત્રે સાંઈ ભજન સંધ્યા ભજન કલાકાર ચંદુભાઈ બોડિયા, પ્રિયંકાબેન પટેલ અને ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. આજે તારીખ પાંચ જૂને બુધવાર રોજ સાંજે છ કલાકે શ્રી સાંઈ પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જે પાલખી યાત્રા શ્રી સાઈધામ મંદિરથી ચલથાણ મેઇન રોડ થઈ ચંચલેશ્વર મહાદેવ મંદિરથી પરતથી શ્રી સાઈધામ મંદિર આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સાંઈ ભક્તો જોડાયા હતા. તેમજ તારીખ છ જૂનના રોજ શ્રી સાંઈધામ મંદિર ખાતે અર્ધનારીશ્વર પૂજન મહાયજ્ઞમાં અનેક લોકો સજોડે બેસી યજ્ઞનો માહોલ લઈ પાવન થયા હતા. ઉપરાંત ચલથાણ નગરજનોની સુખાકારી માટે વિનામૂલ્ય ફી નિદાન કેમ્પ, લીલાબા હોસ્પિટલ અને ઘરે કૃષ્ણદાસનું દવાખાનું તેમજ ઇમ્પ્લાઇટ સેન્ટર કડોદરાના વિવિધ નિષ્ણાંત તબીબીઓ ટીમ દ્વારા blood sugar, blood pressure, diabetes, E C G, દાંતની તપાસ તેમજ જનરલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાંજે સાત કલાકે મહાપ્રસાદીનું મોટી માત્રામાં લોકોએ ભાગ લઈ પાવન થયા હતા, જેમાં ગામના સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ, સરપંચ ભોળાભાઈ ભરવાડ, સભ્ય કૈલાશ દરવેશે સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ લાહવો લીધો હતો.
જય સાઈનાથ. આ શ્રી સાઈધામ મંદિર ચલથાણમાં આ તેરમી સાલગીરી છે સાઈધામ મંદિરની અને આ વખતે અર્ધનારીશ્વર યજ્ઞ પૂજા રાખવામાં આવેલ છે અને આશરે અંદાજિત નવથી દસ હજાર માણસનો જાહેર ભંડારો થશે. આ ત્રણ દિવસનો કાર્યક્રમ હતો, જેમાં પરમ દિવસે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખેલ હતો, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ચલથાણ ગામજનો જોડાયા હતા. ગઈકાલ પાલખી યાત્રા રાખી હતી, જેની અંદર પણ ચલથાણ ગામના ખૂબ જ મોટી સંખ્યામાં નાના બાળકો, બહેનો, વડીલો બધા જોડાયેલા હતા. અને આજે સાઈધામ મંદિર ખાતે મહાપૂજા અને સાંજે છ વાગ્યા પછી જાહેર ભંડારો રાખવામાં આવેલ છે.
આમ હાથ અંદર રાખવાના આજુ.